રાજસ્થાનમાં હાલમાં જ મહારાણા પ્રતાપના મેવાડી રાજવંશમાં રાજગાદી અંગે એવો વિવાદ થયો કે જે રસ્તાઓ પર આવી ગયો, જેને ઉકેલવા માટે રાજસ્થાનના મુખ્યમંત્રીને હસ્તક્ષેપ કરવો પડ્યો.
આ વિવાદ એ છે કે મેવાડની ગાદીનો મહારાણા કોણ બનશે? એક બાજુ છે નાથદ્વારાના ધારાસભ્ય વિશ્વરાજસિંહ અને બીજી બાજુ તેમના કાકા અરવિંદસિંહ મેવાડ અને તેમના પુત્ર લક્ષ્યરાજસિંહ. હવે આ રાજગાદીનો વિવાદ કેવી રીતે શરૂ થયો તે સમજીએ, પણ તે જાણતા પહેલા આપણે મેવાડની રાજગાદીના ઇતિહાસને સમજી લઈએ.
આ કહાનીની શરૂઆત મહારાણા પ્રતાપના પિતા મહારાણા ઉદયસિંહથી થાય છે, જે વર્ષ પંદરસો ચાળીસમાં મેવાડના મહારાણા બન્યા. તેમના ત્રણ સંતાન હતા, મહારાણા પ્રતાપ, શક્તિસિંહ અને જગમાલસિંહ.
મહારાણા ઉદયસિંહને તેમના પુત્ર જગમાલસિંહ અત્યંત પ્રિય હતા. તેથી જ્યારે મહારાણા પ્રતાપ જંગલોમાં ભટકી રહ્યા હતા, ત્યારે મહારાણા ઉદયસિંહે તેમના મૃત્યુ પહેલા જ જગમાલસિંહને ઉત્તરાધિકારી ઘોષિત કરી દીધા.
શમશાનમાં જ્યારે ઉદયસિંહજીની અંતિમવિધિ ચાલી રહી હતી, ત્યારે ઉમરાવો અને સામંતો વચ્ચે ચર્ચા શરૂ થઈ કે ઉદયસિંહજીએ જગમાલસિંહને કેવી રીતે મહારાણા ઘોષિત કરી દીધા? બધા લોકો તો મહારાણા તરીકે પ્રતાપસિંહને જ સ્વીકારતા હતા, એટલે સલુંબર રાવને પૂછવામાં આવ્યું કે તમારી હાજરીમાં આ કેવી રીતે થઈ ગયું? તમને જણાવી દઈએ કે મેવાડના મહારાણા કોણ બનશે તેનો અંતિમ નિર્ણય સલુંબર ઠિકાણેમાંથી જ લેવાતો. સામંતો અને રાવોની વાત સાંભળીને સલુંબર રાવે શમશાનમાં જ મહારાણા પ્રતાપને મહારાણા ઘોષિત કરી દીધા. આ પછી તમામ સામંતો અને રાવો ગોગુંદા ગયા અને ત્યાં મહારાણા પ્રતાપનો રાજતિલક કર્યો. કેટલીક સામગ્રીના અભાવે અને મહારાણા પ્રતાપ પ્રત્યેના પ્રેમ અને સ્વામીભક્તિને કારણે એ સમયે સલુંબર રાવે મહારાણા પ્રતાપનું તિલક હળદર, રોળી અને ચંદનથી કરવાને બદલે પોતાના રક્તથી કર્યું અને આ રીતે મેવાડના મહારાણાઓ માટે રક્તતિલકની પરંપરા શરૂ થઈ. મહારાણા પ્રતાપ પછી કુલ ઓગણીસ મહારાણા થયા. મુગલોનો અંત આવ્યો, અંગ્રેજ આવ્યા અને ગયા. તે પહેલા ઓગણીસો ત્રીસમાં ભૂપાલસિંહજી મેવાડની ગાદી પર બિરાજમાન થયા. ભૂપાલસિંહજી દિવ્યાંગ હતા, તેમજ તેમની પત્ની વીરકુંવરને કોઈ સંતાન ન હતું. તેથી તેમણે પોતાના નજીકના રક્ત સંબંધમાંથી ભગવતસિંહને દત્તક લીધા અને ઓગણીસો પંચાવનમાં તેમને મેવાડના મહારાણા બનાવ્યા. ભગવતસિંહના ત્રણ સંતાન હતા, બે પુત્ર અને એક પુત્રી. મોટા પુત્રનું નામ મહેન્દ્રસિંહ મેવાડ, નાના પુત્રનું નામ અરવિંદસિંહ મેવાડ અને પુત્રીનું નામ યોગેશ્વરી દેવી હતું. આજના રાજગાદી વિવાદની શરૂઆત અહીંથી થઈ. વાત એવી હતી કે ભગવતસિંહજી અને તેમના મોટા પુત્ર મહેન્દ્રસિંહના સતત મતભેદ રહેતા. આ મતભેદ એટલા વધી ગયા કે ઓગણીસો ચોર્યાસીમાં મહેન્દ્રસિંહજીએ પોતાના પિતાની આદતો સામે પોલીસ કેસ દાખલ કરી દીધો. આ કારણે ભગવતસિંહજી નારાજ થઈ ગયા અને તેમણે મહારાણા મેવાડ ચેરિટેબલ ફાઉન્ડેશનના ચેરમેન તરીકે પોતાના નાના પુત્ર અરવિંદસિંહજીની નિમણૂક કરી. આ સંસ્થા ખૂબ જ મહત્વપૂર્ણ હતી, કારણ કે તેના હેઠળ મહેલ સહિતની કિંમતી રાજકીય સંપત્તિઓના માલિકી હક્કો હતા. આથી મહેન્દ્રસિંહજી પોતાના પિતાની સાથે રહેવાના બદલે સિટી પેલેસના પાછળના ભાગે સ્થિત સામો બાગમાં રહેવા લાગ્યા. ઓગણીસો ચોર્યાસીમાં જ મહારાણા ભગવતસિંહજીનું અવસાન થયું. ત્યારબાદ તમામ ઉમરાવો અને સામંતોએ એકમતથી મહેન્દ્રસિંહજીને મહારાણા ઘોષિત કર્યા, કારણ કે પરંપરા અનુસાર મોટા પુત્ર તરીકે તેમનો હક હતો.
પરંતુ મહેન્દ્રસિંહજીના મહારાણા બનવાની જાહેરાત અને તેમના રાજતિલક વચ્ચે એક ઘટના બની. મહારાણા ભગવતસિંહજીના મૃત્યુના બારમા દિવસે નાના પુત્ર અરવિંદસિંહ મેવાડે પોતાના પિતા ભગવતસિંહ મેવાડની એક વસિયત રજૂ કરી અને દાવો કર્યો કે તે વસિયત મુજબ તમામ સંપત્તિ તેમની છે.
તેમ છતાં ઉમરાવો અને સામંતોએ મહેન્દ્રસિંહજીને જ મેવાડના મહારાણા બનાવવાનો નિર્ણય લીધો અને તે નિશ્ચિત રહ્યું.
આ પછી જ્યારે તમામ ઉમરાવો અને સામંતો મહેન્દ્રસિંહજી સાથે રાજતિલક કરવા માટે સિટી પેલેસ પહોંચ્યા, ત્યારે નાના ભાઈ અરવિંદસિંહજીએ આજના વિવાદમાં લક્ષ્યરાજસિંહે જે કર્યું તે જ કર્યું, સિટી પેલેસના દરવાજા બંધ કરાવી દીધા.
તે સમયે પ્રશાસન એટલું મજબૂત ન હતું, એટલે અરવિંદસિંહજીએ કરેલી આ હરકતથી મેવાડની પ્રજા, ઉમરાવો અને સામંતો ભડકી ઉઠ્યા. તેમણે તલવારો અને બંદૂકો સાથે સિટી પેલેસને ઘેરી લીધો, હાથી લાવી સિટી પેલેસના દરવાજા તોડી નાખ્યા અને મહેન્દ્રસિંહજીને અંદર લઈ ગયા.
સિટી પેલેસના અંદર પ્રવેશ્યા બાદ જાણવા મળ્યું કે અરવિંદસિંહજીના ખાસ લોકોએ તેમને પહેલા જ પરિવાર સાથે પાછળના દરવાજાથી પેલેસની બહાર મોકલી દીધા હતા. રાજ પરિવારના સૂત્રો જણાવે છે કે જો તે દિવસે અરવિંદસિંહ મેવાડ સામંતોના હાથે પકડાઈ ગયા હોત તો કદાચ મોટી અનિચ્છનીય ઘટના બની જાત, પરંતુ તે સમયે અરવિંદસિંહજીના મોટા ભાઈ મહારાણા મહેન્દ્રસિંહજીએ તમામ સામંતોને રોકીને કહ્યું હતું કે અરવિંદ મારો નાનો ભાઈ છે, આ મારા પરિવારનો મામલો છે અને અમે આને આપસમાં ઉકેલી લઈશું. આમ ઉમરાવો અને સામંતો શાંત થયા. આ આપસી સંઘર્ષ પછી તમામ ઉમરાવો, સામંતો અને માતાજીની હાજરીમાં મહારાણા તરીકે મહેન્દ્રસિંહજીનો રાજતિલક કરવામાં આવ્યો.
પછી મેવાડની રાજકીય પરંપરા મુજબ રંગ દસ્તુર યોજાયું, જેમાં મહારાણા બન્યા પછી રાજા પોતાના ઉમરાવો અને સામંતોને રંગીન વસ્ત્ર આપીને ઉત્સવના રંગમાં રંગે છે. રાજતિલક પછી મહારાણા મહેન્દ્રસિંહજી સિટી પેલેસમાં જ રહેતા. બીજી બાજુ અરવિંદસિંહજી મહેલ છોડીને ઉદયપુરમાં પંચવટી નામની જગ્યા પર રહેવા લાગ્યા, જ્યાં થોડા સમય માટે તેમણે દૂધની ડેરી પણ ચલાવી.
એક તરફ પરંપરા મુજબ ઉમરાવ અને સામંતો પાસે મહારાણાની નિમણૂકનો અધિકાર હતો, જ્યારે બીજી તરફ વસિયત અનુસાર સંપત્તિનો અધિકાર અરવિંદસિંહજીનો હતો.
વિવાદ કોર્ટ સુધી પહોંચ્યો અને કોર્ટના ચુકાદા મુજબ અરવિંદસિંહજીને સંપત્તિ પર અધિકાર મળ્યો. ત્યારબાદ તેઓ પાછા સિટી પેલેસમાં રહેવા લાગ્યા.
મહેન્દ્રસિંહજી વિવાદ વિના સમોર બાગમાં રહેવા ચાલ્યા ગયા. જો કે પછી મહેન્દ્રસિંહજીએ કોર્ટનો માર્ગ પસંદ કર્યો અને કાયદેસર તેમનો અધિકાર માગવા લાગ્યા. તેમણે પિતાની સંપત્તિમાં સમાન હિસ્સો મેળવવા માટે કોર્ટમાં કેસ કર્યો. સેશન કોર્ટે બે હજાર વીસમાં ચુકાદો આપ્યો કે મેવાડ રાજવંશની સંપત્તિ મહારાણા ભગવતસિંહજીના ત્રણેય સંતાનો મહેન્દ્રસિંહજી, અરવિંદસિંહજી અને યોગેશ્વરી દેવી વચ્ચે સમાન ભાગમાં વહેંચવામાં આવે. આ નિર્ણય સાથે વિવાદ સમાપ્ત થવો જોઈતો હતો, પરંતુ અરવિંદસિંહ મેવાડ આ નિર્ણયથી સહમત ન હતા અને હાઈકોર્ટમાં ગયા, જેના કારણે વિવાદ વધુ વકરી ગયો. ઉમરાવ અને સામંતો અરવિંદસિંહજીથી દૂરી અનુભવવા લાગ્યા, કારણ કે તેઓ માની રહ્યા હતા કે મોટા ભાઈએ નાના ભાઈ સાથે ક્યારેય ભેદભાવ કર્યો ન હતો, જ્યારે નાના ભાઈ સતત મોટા ભાઈની અવગણના કરી રહ્યા હતા.
દસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મહારાણા મહેન્દ્રસિંહજીનું અવસાન થયું. તે સમયે તેમના નાના ભાઈ અરવિંદસિંહજી તેમની પાસે પહોંચી શક્યા ન હતા, કારણ કે તેઓ અસ્વસ્થ હતા.
તેમ છતાં અરવિંદસિંહજીના પુત્ર લક્ષ્યરાજસિંહ તેમના તાઉજીના અંતિમ સંસ્કારમાં ગયા નહીં. તેઓ એકવાર પણ પોતાના તાઉજીના ઘેર કે તેમના ચચેરા ભાઈ વિશ્વરાજસિંહજીને મળવા ગયા નહીં, જ્યારે મહેન્દ્રસિંહજી અરવિંદસિંહજીના ઘેર એટલે કે સિટી પેલેસના પાછળના ભાગે જ રહેતા હતા. મહારાણા મહેન્દ્રસિંહજીના અવસાન બાદ પરંપરા મુજબ તેમના પુત્રને મહારાણા બનાવવામાં આવવા જોઈએ. તેથી ઉમરાવો અને સામંતોએ મહેન્દ્રસિંહજીના પુત્ર અને નાથદ્વારા વિધાયક વિશ્વરાજસિંહજીને મહારાણા તરીકે પસંદ કર્યા, કારણ કે પરંપરા પ્રમાણે રાજગાદી ખાલી રાખી શકાય નહીં.
વિશ્વરાજસિંહજીના રાજતિલક માટે સિટી પેલેસ ઉપલબ્ધ ન હતો, કારણ કે તે અરવિંદસિંહ મેવાડના અધીન હતો.
તેથી ચિત્તોડગઢમાં તેમની રાજતિલક વિધિ યોજાઈ. છેલ્લે ચિત્તોડગઢમાં રાજતિલક ચારસો ચોરાણું વર્ષ પહેલા પંદરસો એકત્રીસમાં રાણા વિક્રમાદિત્યનું થયું હતું. ત્યારબાદ સતત યુદ્ધો અને સંઘર્ષને કારણે ચિત્તોડગઢ કિલ્લાએ કોઈનો રાજતિલક જોયો નહોતો.
આ ઐતિહાસિક પ્રસંગે સલુંબર ઠિકાણાના ઉમરાવ રાવત દેવવ્રતસિંહ સાહેબે પોતાનો અંગૂઠો ચીરીને વિશ્વરાજસિંહજીનું રાજતિલક કર્યું, જે રાજભક્તિ અને સમર્પણનું પ્રતીક છે.
કાર્યક્રમમાં આશરે બાર હજાર લોકોના આવવાની શક્યતા હતી, પરંતુ તે દિવસે મેવાડ રાજ્ય માટે પ્રજાના પ્રેમનું અદ્ભુત દૃશ્ય ઊભું થયું. મેવાડની પ્રજા કાર્યક્રમમાં ઉમટી પડી. મેવાડ રાજ્યના દૂર દૂરના ભીલ ગામડાઓમાંથી લોકો પોતાના મહારાણાના રાજતિલક માટે આવ્યા અને તે દિવસે ફરીથી સાબિત થયું કે મહારાણા પ્રતાપ અને મહારાણાની પરંપરા માટે આજ પણ પ્રજામાં કેટલો પ્રેમ છે. રાજતિલક પછી વિશ્વરાજસિંહજીને પોતાના કુળની દેવી માતાજીની ધૂણી પર ધોક લગાવવા જવાનું હતું, કારણ કે મેવાડ રાજકુળની પરંપરા છે કે રાજતિલક થયાના તુરંત પછી નવો મહારાણા પોતાની આરાધ્ય દેવી
માતાજીની ધૂણી પર ધોક લગાવવા જાય છે. તે પછી એકલિંગનાથના ચરણોમાં પોતાનું મસ્તક રાખે છે, અન્યથા તેનો રાજતિલક સંપૂર્ણ માનવામાં આવતો નથી.
આ માતાજીની ધૂણી આક્રમણના કાળમાં સમયાંતરે અલગ અલગ જગ્યાએ ખસેડાતી રહી. વર્તમાનમાં આ ધૂણી સિટી પેલેસ ઉદયપુરમાં છે, જે અરવિંદસિંહ મેવાડજીના અધિકાર હેઠળ છે. ચિત્તોડમાં રાજતિલક થયા પછી જ્યારે મહારાણા વિશ્વરાજસિંહ પોતાના ઉમરાવો અને સામંતો સાથે દેવી માતાજીની ધૂણી પર ધોક લગાવવા સિટી પેલેસ પહોંચ્યા, ત્યારે અરવિંદસિંહના પુત્ર લક્ષ્યરાજસિંહ મેવાડે સિટી પેલેસના દરવાજા બંધ કરાવી દીધા. સામંતો અને સમાજના લોકોએ અરવિંદસિંહ મેવાડ અને તેમના પુત્ર લક્ષ્યરાજસિંહ મેવાડને સંદેશ મોકલાવ્યો કે ફક્ત મહારાણા સહિત અગિયાર મુખ્ય સરદારોને માતાજીની ધૂણી પર ધોક લગાવવાની પરવાનગી આપો, અમે ધોક લગાવીને એકલિંગજી જઈશું.
પરંતુ લક્ષ્યરાજસિંહે આ વાત પણ નકારી. લોકોનો તો આક્ષેપ પણ છે કે તેમના લોકોએ મહેલની અંદરથી સામંતો પર પથ્થરો અને બોટલો પણ ફેંકી.
આ પછી વિશ્વરાજસિંહજીના સમર્થકો ઉશ્કેરાઈ ગયા અને વિવાદ હિંસક બન્યો. મધરાત સુધી ચાલેલા આ હંગામા પછી જિલ્લા વહીવટીતંત્રને તરત જ દખલ કરી ધારા એકસો ચુમ્માલીસ લાગુ કરવી પડી.
રાતભર તણાવ બાદ મહારાણા વિશ્વરાજસિંહ મેવાડના સમર્થકોએ અરવિંદસિંહ મેવાડ પક્ષ દ્વારા અરજી દાખલ થાય તે પહેલા હાઈકોર્ટમાં અરજી દાખલ કરી અને પોતાની વાત સાંભળવા અપીલ કરી. બીજી તરફ ઘટનાના બીજા દિવસે અરવિંદસિંહજી મેવાડના પુત્ર લક્ષ્યરાજસિંહે એક પ્રેસ કોન્ફરન્સ કરીને વિશ્વરાજસિંહજી પર અનેક આરોપ લગાવ્યા. ત્યારબાદ તણાવ વધતો જોઈને રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આ પ્રકરણમાં મધ્યસ્થતા કરી.
તેમણે એસીએસ અનંતકુમાર અને એ કે બંસલને લક્ષ્યરાજસિંહ મેવાડ સાથે વાત કરવા ઉદયપુર મોકલ્યા. ત્યારબાદ સિટી પેલેસનો દરવાજો ખુલ્યો અને મહારાણા વિશ્વરાજસિંહ સહિત પાંચ વ્યક્તિઓને માતાની ધૂની પર ધોક આપવા માટે મંજૂરી મળી. આ પછી વિશ્વરાજસિંહે પહેલા એકલિંગનાથની ધોક લગાવી અને ત્યારબાદ માતાની ધૂની પર ધોક લગાવીને રંગ દસ્તુરની પરંપરાનું પણ પાલન થયું, જેમાં તમામને સફેદના બદલે રંગીન પાઘડી પહેરાવવામાં આવી. આ સાથે તેમનું રાજતિલક પૂરું થયું.
લોકમુખે ચર્ચા હતી કે લક્ષ્યરાજસિંહના પક્ષે મોટું મન રાખવું જોઈતું હતું. જે કામ તણાવ અને સરકારના હસ્તક્ષેપથી થયું તે પ્રેમથી પણ થઈ શક્યું હોત અને પરિવારમાં ગૌરવ જળવાઈ રહેત.